ધ્રાંગધ્રા સીટી પોલીસે જુગાર રમતા ઇસમોને ઝડપી પાડ્યા. ધ્રાંગધ્રા સિટી પોલીસે શાળા નંબર 6 પાછળ જાહેરમાં પાસાનો જુગાર રમતા બે ઈસમોને મુદ્દામાલ સાથે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકના પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે ખાટકીવાસ પાસે શાળા નંબર 6ના પાછળ આવેલી ખુલ્લી જગ્યામાં ગુડદી પાસાનો જુગાર રમતા યાસીનભાઈ ઇબ્રાહીમ ભટ્ટી તથા પ્રકાશભાઈ કુકાભાઈ ઉધરેજિયા સહિત બે ઈસમોને ગુડદી પાસાનો જુગાર રમતા રોકડ રકમ રૂપિયા 10,150 સહિતના મુદ્દામાલ સાથે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા. ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.